રાજસ્થાનથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજસ્થાનના બિકાનેરના નોખા પોલીસ સ્ટેશનમાં ભારતમાલા એક્સપ્રેસ વે પર ટ્રક અને કાર વચ્ચે ભયાનક માર્ગ અકસ્માત થયો છે, જેમાં 5 ગુજરાતીઓના કરુણ મોત નીપજ્યા છે. આ અકસ્માત રાસીસર ગામ પાસે વહેલી સવારે થયો હતો. અકસ્માતમાં મૃતકો તમામ ગુજરાતના રહેવાસી હોવાનું કહેવાય છે. ઘટનાની માહિતી મળતા જ એસપી તેજસ્વીની ગૌતમ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે જણાવ્યું કે ટ્રક અને સ્કોર્પિયો કાર વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં 5 લોકોના મોત થયા હતા. મૃતકોના મૃતદેહને નોખાની જિલ્લા હોસ્પિટલમાં રાખવામાં આવ્યા છે. ટક્કર એટલી જોરદાર હતી કે સ્કોર્પિયો કારના ફૂરચે ફૂરચા ઉડી ગયા છે. કચ્છ ભુજના ડોક્ટર પ્રતિક, તેમની પત્ની હેતલ અને 18 મહિનાની પુત્રી નાયસા, ગુજરાતના community health officer doctor Pooja અને તેમના પતિ કર્મકૃષ્ણનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. ઘટના અંગે મૃતકના પરિજનોને જાણ કરવામાં આવી છે. તમામ મૃતકો ગુજરાતમાંથી પહેલગાંવ કાશ્મીર ફરવા ગયા હતા. તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે આ કરુણ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ નેશનલ એક્સપ્રેસ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો.